નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજે ફરી એકવાર સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સોનું અને ચાંદી ખરીદવા માંગતા લોકો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે, ત્યારે આજે ફરી એકવાર સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જોકે ચાંદીમાં એક કિલોગ્રામનો ભાવ તેના હાઈ લેવલના ભાવથી એક લાખ બ્યાસી હજાર જેટલો ઘટી ગયો છે, તો સોનામાં પણ દસ ગ્રામ સોનાનો ભાવ તેના હાઈ લેવલ ભાવથી ઓગણચાલીસ હજાર એકસો ને પંચાણું રૂપિયા જેટલો ઘટી ગયો છે. જોકે આજે પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો અને હાલમાં સોના ચાંદીનો ભાવ શું ચાલી રહ્યો છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વીડિયો તમને કેવો લાગે છે તે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આજે ફરી એકવાર સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલમાં વાયદા બજાર ખુલતાની સાથે જ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જેમાં એમસીએક્સ પર હાલમાં સોનાનો ભાવ એક લાખ ત્રેપન હજાર નવસો ને એક રૂપિયા ચાલી રહ્યો છે, જ્યારે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બે લાખ સાડત્રીસ હજાર બસો ને અઢાર રૂપિયા એમસીએક્સ પર ચાલી રહ્યો છે. જોકે લાઈવ એક્સચેન્જ રેટ એટલે કે એમસીએક્સ પર હાલમાં કેટલો વધારો ઘટાડો થઈ રહ્યો છે એના તાજા લાઈવ અપડેટ વિશે વાત કરીએ તો સોનાના ભાવ હાલમાં એક લાખ ત્રેપન હજાર નવસો ને એક રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં આઠસો ને ઓગણસાઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જોકે ગયા વખતે એક લાખ ચોપન હજાર સાતસો ને સાઠ રૂપિયા પર તે બંધ થયું હતું. એ જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો એમસીએક્સ ઇન્ડિયા પર ચાંદીનો ભાવ બે લાખ સાડત્રીસ હજાર બસો ને અઢાર રૂપિયા હાલમાં ચાલી રહ્યો છે. જોકે ગઈ વખતે તે બે લાખ ઓગણચાલીસ હજાર આઠસો ને એકાણું રૂપિયા પર બંધ થઈ હતી. એટલે કે ચાંદીના ભાવમાં પણ છવ્વીસો ને તોતેર રૂપિયાનો હાલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જ રીતે ઇન્ડિયા બુલિયન રેટ્સ મુજબ જો વાત કરીએ તો દસ ગ્રામ સોનાનો ભાવ હાલમાં એક લાખ ચોપન હજાર બસો ને ત્રીસ રૂપિયા ચાલી રહ્યો છે. એટલે કે આજે તેમાં બજાર ખુલતાની સાથે જ હજાર રૂપિયાનો ઘટાડો લાઈવ અપડેટ પ્રમાણે જોવા મળી રહ્યો છે. એ જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ઇન્ડિયા બુલિયન રેટ્સ મુજબ બે લાખ આડત્રીસ હજાર બસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. એટલે કે બજાર ખુલતાની સાથે જ તેમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયેલો છે.
એ જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ, વીસ કેરેટ, અઢાર કેરેટ સોનાનો ભાવ હાલમાં શું ચાલી રહ્યો છે એના વિશે વાત કરીએ તો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર બસો ને ત્રીસ રૂપિયા, બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને અઠ્યોતેર રૂપિયા, વીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, જ્યારે અઢાર કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર છસો ને તોતેર રૂપિયા ચાલી રહ્યો છે. એ જ રીતે ઇન્ડિયા બુલિયન રેટ્સ મુજબ જોઈએ તો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ હાલમાં બે લાખ આડત્રીસ હજાર બસો ને સાઠ રૂપિયા ચાલી રહ્યો છે. જોકે મિત્રો, ગઈકાલ કરતાં સોના ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે, જેમાં સોનાના ભાવની વાત કરીએ તો ગઈકાલ કરતાં ઝીરો પોઈન્ટ ચોસઠ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. એ જ રીતે ચાંદીના ભાવમાં એક પોઈન્ટ ચોવીસ ટકા જેટલો ઘટાડો નોંધાયેલો છે. એક અઠવાડિયા દરમિયાનની વાત કરીએ તો એક અઠવાડિયા દરમિયાન ચાંદીના ભાવમાં પાંચ પોઈન્ટ ત્રાણું ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. એ જ રીતે સોનાના ભાવ એક પોઈન્ટ ચોસઠ ટકા જેટલા એક અઠવાડિયાની અંદર ઘટ્યા છે, એટલે કે આ અઠવાડિયા દરમિયાન સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. એ જ રીતે મિત્રો, ગુજરાતના અલગ અલગ શહેરોમાં સોના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે એના વિશે વાત કરીએ તો અમદાવાદમાં હાલમાં દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર એકસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલ કરતાં નવસો ને નેવું રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. એ જ રીતે એક કિલોગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો હાલમાં અમદાવાદમાં એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બે લાખ આડત્રીસ હજાર એકસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે, એટલે કે ગઈકાલ કરતાં તેમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયેલો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હાલમાં સોના ચાંદીના ભાવમાં તેના હાઈ લેવલના ભાવથી કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌથી પહેલાં વાત કરીએ ચાંદીની, તો ચાંદીમાં જે હાઈ ભાવ ચાર લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયાએ પહોંચ્યો હતો તે ભાવ ઘટીને બે લાખ સાડત્રીસ હજાર બસો ને દસ રૂપિયા પર આવી ગયો છે. એટલે કે ચાંદીના એક કિલોગ્રામના હાઈ ભાવ ચાર લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયા હતા, તેમાં અત્યાર સુધીમાં એક લાખ બ્યાસી હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે અને હાલનો ભાવ બે લાખ સાડત્રીસ હજાર બસો ને દસ રૂપિયા ચાલી રહ્યો છે. એ જ રીતે સોનાના ભાવની વાત કરીએ તો સોનામાં હાઈ ભાવ એક લાખ ત્રાણું હજાર છન્નું રૂપિયાએ પહોંચ્યો હતો, જોકે હવે ભાવ હાઈ લેવલથી ઘટીને એક લાખ ત્રેપન હજાર નવસો ને એક રૂપિયા પર આવી ગયો છે. એટલે કે ભાવમાં હાઈ લેવલથી ઓગણચાલીસ હજાર એકસો ને પંચાણું રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. એક લાખ ત્રાણું હજાર છન્નું રૂપિયાએ સોનાનો પહોંચેલો ભાવ એક લાખ ત્રેપન હજાર નવસો ને એક રૂપિયા પર આવી ગયો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.